એમના ગયા પછી. એમના ગયા પછી પહેલાંના જેમ મારા દિવસો જતા નથી અને રાતે પહેલાં જેવી ઊંઘ આવતી નથી. એમના ગયા પછી બધાને કહેતો ફરું છું કે એ મારા ફર્સ્ટ એન્ડ લાસ્ટ હતા. એમના ગયા પછી મારા દર્દમાં કોઈ ભાગ કરતું નથી અને દુઃખનો અહેસાસ કોઈ કરી શકતું નથી. એમના ગયા પછી મારા જોડે મોડા સુધી વાત કરવા માટે કોઈ લડાઈ કરતું નથી. એમના ગયા પછી મને કોઈ ગુડ મોર્નિંગ કે ગુડ નાઇટ કહેતું જ નથી. એમના ગયા પછી મોઢા પરનો પરસેવો કોઈ લૂછતું જ નથી. એમના ગયા પછી આખા દિવસનો થાક કોઈ ઉતારી જ શકતું નથી. #LOKONI ADHURI DAYRI @મારીદયા.